સુપર સોફ્ટ, સુપર ટેસ્ટી અને ખૂબ જ હેલ્ધી, હાઈ પ્રોટીન આવા ઢોકળા જો ગરમીઓમાં બનાવી લો ને તો બધાને ખૂબ પસંદ આવે.
હેલો ફ્રેન્ડ્સ, તમારું સ્વાગત છે ગન્નુજ કિચનમાં. આજે આપણે બનાવીશું
મિક્સ દાળના એકદમ નવી જ રીતે હેલ્ધી, ટેસ્ટી, ખાટા ઢોકળા બનાવીશું. પંચરત્ન ઢોકળા પણ કહેવામાં આવે એવા આ સોફ્ટ, સ્પોન્જી અને 100% જાળીદાર બનશે અને એકદમ સિમ્પલ રીતે બનાવીશું. બધાને ભાવશે અને સાથે બધાને બનાવતા પણ આવડી જાય એ રીતે બનાવીશું. તો એકદમ સિમ્પલ રીતે માત્ર 1 ચમચી તેલમાં બનીને તૈયાર થઈ જશે. તો ચાલો બનાવીએ. એના માટે આપણે એક વાટકીનું માપ સેટ કરી લેવાનું. એ જ વાટકીથી હું અહીંયા 1/4 કપ મગની દાળ, 1/4 કપ ચણાની દાળ, 1/4 કપ અડદની દાળ અને 1/4 કપ મસૂરની દાળ લઉં છું. સાથે 1/4 કપ તુવેરની દાળ અને 1/4 કપ ચોખા. બધી જ માપ મેં અહીંયા સરખું લીધું છે. જે વાટકીથી બધી દાળ લીધી એ જ વાટકીથી ચોખા અને સરસ રીતે બધી મિક્સ કરી દઈશું. આ પ્રીમિક્સને બનાવી અને તમે રાખી શકો છો. જ્યારે પણ ઢોકળા બનાવે તરત જ પલાળી તૈયાર કરી શકાય છે. તો અહીંયા બધા સરસ રીતે દાળ અને ચોખા મિક્સ થઈ ગયા છે. હવે આ દાળ ચોખાને આપણે સરસ રીતે પાણીથી ધોઈ લેવાના છે. તો 1થી 2 પાણીથી સરસ રીતે દાળ ચોખાને ધોઈ લેવાના. જે પણ એક્સ્ટ્રા કચરો હોય, દાળમાં કોઈ પણ ફોતરું ચોટ્યું હોય એ બધું જ નીકળી જશે. અને હવે આ બધું પાણી કાઢી લેશું સરસ રીતે. હજી હું એને 2 પાણીથી વોશ કરી લઈશ. તો અહીંયા દાળ અને ચોખા આપણા સરસ રીતે ધોવાઈ ગયા. હવે આપણે એમાં અડધો કપ છાશ એડ કરીશું. જો હોય તો એડ કરવાની, નહીં તો તમે 1 ચમચી દહીં એડ કરી દો ને તો પણ ચાલે. અને હવે જરૂરિયાત મુજબ દાળને ચોખા ડૂબે ને એટલું પાણી એડ કરીશું. તો આ રીતે દાળ ચોખા સરસ રીતે ડૂબી ગયા. હવે આપણે એને ઢાંકી 5થી 6 કલાક માટે પલળવા દેશું. દાળ સરસ રીતે પલળી જવી જોઈએ. તો 5 કલાક પછી આપણે ચેક કરી લઈએ. તો ખાસ કરીને જે ચણાની દાળ હોય ને એને સોફ્ટ થતાં વાર લાગે છે, તો એને આપણે વધારે આ રીતે ચેક કરી લેવાની. જો એ તૂટતી હોય ને તો પરફેક્ટ પલળી ગયા છે. બસ ત્યાં સુધી આપણે પલાળવાના છે. તો તમે આવા પંચરત્ન ઢોકળા બનાવો છો કે નહીં મને કમેન્ટમાં કહેજો. મારી રેસીપી કઈ સિટીમાંથી જુઓ છો ને એ પણ મને જરૂરથી કહેજો. હવે જે આ દાળ ચોખા પલાળ્યા છે ને એનું આપણે પાણી બધું કાઢી લેવાનું છે અને એ પાણીને આપણે ફેંકવાનું નથી. એ પાણીનો આપણે યુઝ પછી આગળ કરીશું. અને જો એ પાણી વધે ને તો તમે ફૂલ છોડમાં નાખશો ને તો પણ એકદમ ફૂલ છોડ વધારે પડતા ગ્રો કરશે, કારણ કે પ્રોટીન મળી જશે ને એટલા માટે. તો અહીંયા બધા દાળ ચોખા આપણે આ રીતે સ્ટ્રેનરમાં કાઢી લેશું અને બાકીના દાળ ચોખા પણ હું પછી કાઢી લઈશ, કારણ કે અહીંયા સ્ટ્રેનર મારી નાની છે એટલે જેટલા આવ્યા ને એટલા મેં કાઢી લીધા.
અને જે આ પાણી છે ને એનો પણ આપણે યુઝ કરવાનો છે, તો સાથે જ આપણે લઈ લેશું. અને જે મિક્સર જાર છે ને એ મોટી સાઈઝનું મેં લીધું છે, એટલે આ રીતે ઘણા બધા દાળ ચોખા એકસાથે આવી જશે. તો આ રીતે બધા મેં એડ કરી અને હવે જે પાણી આપણે રાખ્યું છે ને એમાંથી જ આપણે અડધા કપથી થોડું ઓછું, એટલે કે 5થી 6 ચમચી જેટલું મેં અહીંયા પાણી એડ કર્યું. જરૂરિયાત મુજબ પાણી એડ કરવાનું. આ જે બેટર છે ને એકદમ પતલું નથી કરવાનું અને બહુ થીક પણ નથી રાખવાનું અને બેટરને એકદમ સ્મૂથ કરી લેવાનું છે. તો અહીંયા તમે જુઓ, બેટર સરસ એવું સ્મૂથ થઈ ગયું છે. આ રીતે સ્મૂથ કર્યું ને એટલે અંદર જે એર બબલ ક્રિએટ થાય ને એ થયા છે, એના લીધે આથો એકદમ ઝડપથી આવી જશે અને તમારે કોઈ પણ જાતનો હાથથી મિક્સ કરવાની પણ ઝંઝટ નહીં રહે. તો આ રીતે આપણે બેટરને એક મોટા વાસણમાં કાઢી લેશું અને પછી બાકીનું બેટર પણ એ જ રીતે થોડું પાણી એડ કરી અને આપણે પીસી અને તૈયાર કરવાનું છે. તો આ રીતે બાકીનું બેટર પણ મેં તૈયાર કરી લીધું. તમે જુઓ, બંને બેટર છે ને એકદમ સરખા મેં સ્મૂથ જ રાખ્યા છે. એકને કરકરું ને એકને વધારે એવું નથી કર્યું, બંને બેટર એક સરખા રાખ્યા છે. હવે પહેલાં એકવાર મિક્સ કરી દેશું એટલે એક સરખું મિક્સ થઈ જાય. આ રીતે મિક્સ થઈ જાય ને એટલે પછી આ જે બેટર છે ને એમાંથી તમે ઇન્સ્ટન્ટ પણ ઢોકળા બનાવી શકો, હાંડવો તૈયાર કરી શકો અને ઘણી બધી રેસીપી આમાંથી બનાવી શકે. પણ આજે આપણે પંચરત્ન ઢોકળા બનાવવાના છે, તો એના માટે આપણે 4 કલાક માટે આથો આવવા દઈશું. ગરમીના લીધે 4 કલાકમાં આથો આવી જશે. જો તમે ઠંડીની સિઝનમાં કે કોઈ પણ ઋતુમાં બનાવો ને તો 5થી 6, 6થી 7 કલાક પણ તમે રાખી શકો છો. આ રીતે આથો આવી જાય ને એટલે બેટરને એકવાર મિક્સ કરી લેશું. અહીંયા આપણો આથો એકદમ પરફેક્ટ આવ્યો, કારણ કે આપણે એમાં છાશ એડ કરી હતી ને એટલે એકદમ ઝડપથી આથો આવી ગયો છે. બસ હવે આ બેટર આપણું તૈયાર થઈ ગયું. એમાં આપણે થોડા મસાલા એડ કરી લઈએ. એમાં હળદર પાવડર, સ્વાદ પ્રમાણે મીઠું અને 1 ચમચી તેલ એડ કરીશું. તો અહીંયા જો તમારે તેલ એડ ન કરવું હોય ને તો પણ ચાલે, સ્કીપ કરી શકાય છે. હવે બેટરને પહેલાં આપણે હળદર મીઠાથી સારી રીતે મિક્સ કરી લેશું એટલે કલર પરફેક્ટ આવી જાય, કારણ કે દાળનો કલર હલકો પીળો હોય છે, ચોખાનો કલર વ્હાઈટ હોય છે, એટલે થોડી હળદર નાખીશું ને એટલે પરફેક્ટ ઢોકળાનો કલર આવી જશે. તો બેટર આપણું રેડી થઈ ગયું. આ રીતનું થીક જ બેટર રાખવાનું છે. હવે એમાં હું થોડા લીલા ધાણા પણ એડ કરું છું. તમે અહીંયા દૂધી ખમણીને પણ એડ કરી શકો છો, મેથી પણ એડ કરી શકાય છે, પાલક પણ એડ કરી શકાય છે. આ રીતે મિક્સ કરીશું અને જો મિક્સ વેજીટેબલ ઢોકળા બનાવવા હોય ને તો ઝીણા ઝીણા કટ કરી વેજીટેબલ પણ એડ કરી શકાય છે. હવે આપણે આ જે ઢોકળાનું બેટર છે ને એમાંથી એક પ્લેટનું બેટર આપણે અલગ કાઢી લેશું. એમાંથી એકદમ પરફેક્ટ સોફ્ટ જાળીદાર સ્પોન્જી ઢોકળા બનાવવા માટે તમારે આ ટિપ્સ ટ્રાય કરવાની. જે જે પ્લેટ તમારે મૂકવાની હોય ને સ્ટીમ કરવા, એને જ એટલું જ બેટર લેવાનું. એમાં 1 પિંચ જેટલો બેકિંગ સોડા અને અડધી ટીસ્પૂન જેટલું તેલ એડ કરવાનું, મિક્સ કરી દેવાનું. આ રીતે તેલ સાથે પહેલાં સોડાને મિક્સ કરી લેવાના, પછી જ તમારે એનો યુઝ કરવાનો, એટલે સરસ રીતે સોડા મિક્સ પણ થશે. ઘણીવાર કેવું હોય કે હળદરના લીધે એમાં લાલ કલરના ડોટ આવી જતા હોય, જે સ્ટીમ થાય ને પછી તો એ પણ નહીં થાય અને પરફેક્ટ તમારા ઢોકળાનો કલર પણ યલો આવશે અને એકદમ સોફ્ટ, સ્પોન્જી અને જાળીદાર તૈયાર થશે. તો બેટરમાં મિક્સ કર્યા પછી બેટર તમે જુઓ કેટલું સરસ ફૂલી ગયું છે. તો જે પ્લેટમાં આપણે ઢોકળા સેટ કરવા હોય ને એમાં થોડું તેલ લગાવી દેવાનું. આ રીતે નીચે મેં ઢોકળાની જે ઢોકળીની પ્લેટ આવે ને એ જ લીધી છે અને એમાં આપણે જે ઢોકળાનું બેટર તૈયાર કર્યું ને એ બધું બેટર એકસાથે એડ કરીશું. તો પતલા કે જાડા તમારે જેવા ઢોકળા તૈયાર કરવા હોય ને બસ એ રીતે બેટર એડ કરવાનું છે. અને જ્યારે સોડા એડ કરીએ ને પછી તરત જ એ બધું બેટર આ રીતે એડ કરી દેવાનું. એટલા માટે જ મેં તમને કીધું કે એક પ્લેટનું આપણે બેટર તૈયાર કરતું જવાનું અને સ્ટીમ કરતા જવાના. આ રીતે બેટરને સ્પ્રેડ કરી લઈશું. ઉપરથી લાલ મરચું પાવડર થોડું સ્પ્રિંકલ કરીશું. અને આ જે ઢોકળા છે ને એને વઘાર વગર જ ખાવામાં આવે છે, એટલે ઉપરથી હું આ થોડું આ રીતે લાલ મરચું પાવડર સ્પ્રિંકલ કરું છું. તમારે જો લસણિયા તૈયાર કરવા હોય ને તો લસણવાળી ચટણી પણ એડ કરી શકાય છે. સ્ટીમરમાં પ્લેટને રાખી અને 10થી 12 મિનિટ માટે સ્ટીમ કરીશું. તો મેં અહીંયા 12 મિનિટ સ્ટીમ કર્યા છે. ઢોકળા સરસ રીતે સ્ટીમ થયા, એને ચેક કરી લેવાનું. તો અહીંયા આ રીતે નાઈફની મદદથી મેં ચેક કરી લીધું છે. સરસ એવા સ્ટીમ થઈ ગયા. હવે પ્લેટને આપણે નીચે ઉતારી ગરમ ગરમ હોય ને ત્યારે જ આપણે એમાં હલકું તેલ લગાવી દઈશું. જે ખાવાનું કુકિંગ ઓઇલ આવે ને તો મેં અહીંયા સિંગ તેલ યુઝ કર્યું છે, એનાથી ટેસ્ટ બહુ સરસ એવો આવે છે. અને ઉપરથી થોડા હું લીલા ધાણાથી પણ ગાર્નિશ કરું છું. પછી આ પ્લેટને તમારે હલકી ઠંડી થવા દેવી હોય ને તો ઠંડી થવા દેવાની અને ગરમ ગરમ જો સર્વ કરવા હોય ને તો આ રીતે કટ લગાવી દેવાના અને મનગમતા શેપમાં કટ કરી ગરમા ગરમ તમારા ઢોકળાને સર્વ કરવાના. ગ્રીન ચટણી સાથે, લાલ ચટણી સાથે, લસણવાળી ચટણી સાથે સર્વ કરજો, બહુ ટેસ્ટી એવા લાગશે. તો મેં અહીંયા વઘારેલી લસણવાળી ચટણી સાથે આ ઢોકળાને સર્વ કરવાની છું. તમે જુઓ, એકદમ સોફ્ટ, જાળીદાર, સ્પોન્જી બનીને તૈયાર થયા છે ને. તો મેં લસણની વઘારેલી ચટણી પણ બનાવી લીધી છે, એની સાથે આ ઢોકળાને સર્વ કરીએ. હું તમને બતાવી દઉં કે એકદમ પરફેક્ટ, સોફ્ટ અને જાળીદાર આ ઢોકળા કેવા તૈયાર થયા છે. અને અંદરથી તમે તોડીને પણ જુઓ ને તો એકદમ પરફેક્ટ જાળીદાર બન્યા છે. તો તમે પણ આ ઢોકળાની રેસીપી જલ્દીથી જલ્દી ટ્રાય કરો. મને કમેન્ટમાં કહેજો કે તમને આજની આ રેસીપી કેવી લાગી. ચાલો ફરી મળીશું. Thank you for watching.